નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી લઈએ તો નવા વાયરસને લઈને લોકડાઉન લાગશે કે નહીં તેને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો એચએમપીવી વાયરસ જે છે તે મિત્રો ખૂબ જ ખતરનાક રીતે અત્યારે ફેલાઈ રહ્યો છે. ચાઇનાની અંદર મિત્રો ભરડો લીધો છે, અન્ય ભારત સહિતના પાંચ દેશો ઉપર પણ ત્રાટકી ચૂક્યો છે. ત્યારે અત્યારે સમગ્ર વિશ્વ જે છે તે મિત્રો એલર્ટ મોડ ઉપર આવી ગયું છે. ત્યારે મહત્વનું છે કે ચાઇનાની અંદર ઝડપથી ફેલાઈ રહેલો આ વાયરસ જે છે તે અત્યાર સુધીમાં કેટલા કેસ લઈને આવ્યો છે? તો ભારતની અંદર અત્યાર સુધીમાં આઠ કેસો નોંધાઈ ચૂક્યા છે. તેમાંથી આપણા ગુજરાતમાં પણ અમદાવાદમાં એક કેસ નોંધાયો છે આ નવા વાયરસનો. અને મિત્રો, આપને જણાવી દઈએ કે ભારતમાં એચએમપીવીના વાયરસને લઈને મિત્રો સોશિયલ મીડિયા ઉપર અત્યારે લોકડાઉન શબ્દ જે છે તે ટ્રેન્ડિંગ ઉપર ચાલી રહ્યો છે. ટ્વિટર ઉપર પણ મિત્રો લોકડાઉન શબ્દ જે છે તે આજે ખૂબ જ ફેલાઈ રહ્યો હતો, ખૂબ જ ટ્રેન્ડિંગ ઉપર જોવા મળ્યો. ત્યારે મિત્રો દરેક લોકોને એવું લાગી રહ્યું છે કે ફરી એકવાર લોકડાઉન થઈ શકે. ત્યારે મિત્રો આપણે જણાવી દઈએ કે હજુ કોઈ પણ પ્રકારનો ખતરો ભારત ઉપર દેખાતો નથી. જરૂર મિત્રો વધારે કેસ આવી રહ્યા છે, પરંતુ તે ચાઇનાની અંદર આવી રહ્યા છે. ભારતમાં હજુ મિત્રો આ અંગે કોઈ પણ મોટી જે છે તે મિત્રો ચિંતાજનક ખબર આવી નથી, જેને લઈને લોકડાઉન જે છે તે મિત્રો થવાનું નથી અત્યારના બેઝિસ ઉપર એવું લાગી રહ્યું છે. ભવિષ્યમાં મિત્રો જે થશે તેના આધારે આપણે સરકાર જે છે તે આગળ નિર્ણય લઈ શકે છે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો એક ભૂલ તમને કંગાળ કરી શકે છે, તો આ બાબતે સાવધાન રહેજો. મિત્રો, અત્યારે લગાતાર વારંવાર દરેક સમાચાર ચેનલ ઉપર એવું જણાવવામાં આવી રહ્યું છે કે અત્યારે ઓનલાઈન સ્કેમ ખૂબ જ વધી રહ્યા છે, એટલે કે લોકોને ડિજિટલી ઓનલાઈન રીતે છેતરવાના બનાવો ખૂબ જ વધી રહ્યા છે. તેને લઈને ગુજરાત પોલીસ પણ હવે એક્શન મોડમાં આવી ગઈ છે, સાવધાન રહેજો. મિત્રો, આજકાલ જે છે તે ટેકનોલોજી અને ઓનલાઈનનો જમાનો ચાલી રહ્યો છે, ત્યારે લોકો સાયબર ફ્રોડના શિકાર બની રહ્યા છે. ઘણા લોકોને મિત્રો આ ડિજિટલ સ્કેમ કે સાયબર ફ્રોડ જે છે તે નવા શબ્દો લાગતા હશે, તેમને હું સમજાવવા માંગી રહ્યો છું કે મિત્રો પહેલાના સમયમાં જેમ મિત્રો ચોર જે છે તે ચોરી કરતા, હવે આ આધુનિક સમય આવી ગયો છે તો ચોર જે છે તે મિત્રો ઓનલાઈન ચોરી કરે છે, એટલે કે તમારા બેંકમાંથી ડાયરેક્ટ પૈસા કઢાવી લેશે, મિત્રો ઠગી લેશે. તેને શબ્દ આપવામાં આવ્યો છે સાયબર ફ્રોડ અથવા તો ઓનલાઈન સ્કેમિંગ. હવે આનાથી મિત્રો બચીને રહેવાનું છે, કારણ કે લોકોને છેતરવા માટેની આ નવી નવી પદ્ધતિઓ માર્કેટમાં આવી છે. લોકો મિત્રો પોતાની મહા મહેનતથી કમાણી ગુમાવી દેતા હોય છે આવા લોકોના કારણે. ત્યારે મિત્રો સરકાર અને પોલીસ વિભાગ દ્વારા પણ લોકોને સાવચેતી રાખવા માટે જણાવવામાં આવ્યું છે. હવે મિત્રો આ પ્રકારના જે ઓનલાઈન લૂંટફાટ ચાલે છે, એટલે કે તમારા બેંકમાંથી પૈસા સાયબર ફ્રોડ કરી નાખવામાં આવે છે, તેનાથી બચીને રહેવાનું છે. તેના માટે કઈ રીતના બચી શકાય તે પણ તમને જણાવી દઉં તો તમારા જે પણ પ્રાઇવેટ ડિટેલ હોય તમારી, એટલે કે બેંકને લગતી કોઈ માહિતી અથવા તમારી કોઈ પણ ખાનગી માહિતી તે મિત્રો કોઈ વ્યક્તિઓ સાથે શેર ના કરવી જોઈએ અને તેના ફોટા પણ ઓનલાઈન ઉપર ના મૂકવા, સોશિયલ મીડિયા ઉપર ના મૂકવા. અને મિત્રો જો તમને કોઈ એવો ફોન આવે અને તમને છેતરવાનો પ્રયાસ કરે છે તો તેનાથી પણ તમારે સો ટકા બચીને રહેવું, ગમે તે વ્યક્તિઓને ઓટીપી પણ ના આપવા.
ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી આપી દઈએ તો ખાંડના ભાવમાં સીધા અગિયાર રૂપિયા વધશે કે કેમ તેને લઈને મિત્રો મહત્વના સમાચાર જાણી લઈએ તો જો સરકાર ખેડૂતો અને ખાંડના સંગઠનોની વાત સાંભળે તો ટૂંક સમયમાં જ મીઠાઈ અને ખાંડ મોંઘી થઈ શકે છે. આનું મિત્રો મુખ્ય કારણ છે કારણ કે ખાંડની લઘુત્તમ વેચાણ કિંમત એટલે કે એમ એમએસપીની અંદર મિત્રો ઘણા સમયથી વધારો નથી થયો. છેલ્લે મિત્રો આ વધારો જે છે તે લગભગ બે હજાર ઓગણીસથી કરવામાં આવ્યો હતો. બે હજાર ઓગણીસથી મિત્રો કોઈ પણ વધારો ખાંડના એમએસપીમાં નથી થયો અને ખાંડની એમએસપી વધારવાનો અર્થ એ થશે કે નિશ્ચિતપણે કિંમતમાં વધારો થશે. જ્યારે મિત્રો ખાંડની બેઝ પ્રાઇસ એટલે કે એમએસપી લગભગ અગિયાર રૂપિયા વધશે તો ચોક્કસપણે રિટેલ માર્કેટમાં એટલે કે બજારની અંદર પણ ખાંડની કિંમત વધવાની છે અને તેની સીધી અસર સામાન્ય માણસના ખિસ્સા ઉપર પડશે, કારણ કે બે હજાર ઓગણીસને છ વર્ષ પૂરા થવા આવ્યા છે. છ વર્ષથી ખાંડની એમએસપીમાં કોઈ વધારો નથી થયો અને હવે જો મિત્રો ખાંડની એમએસપીમાં વધારો થાય છે તો તેને લઈને ખાંડના ભાવ જે છે તે મિત્રો વધવા જઈ રહ્યા છે. તેને લઈને અન્ય મિત્રો ખાંડને લગતી વસ્તુઓ જેમ કે મીઠાઈઓ અને ગળી વસ્તુઓની અંદર પણ મિત્રો વધારો થશે, તેની ગરીબોના મધ્યમ વર્ગના લોકોના ખિસ્સા ઉપર સીધી અસર પડી શકે છે. તો ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો હવે દવાખાનાના ખર્ચા જે છે તે મિત્રો નહીં રહે. જાણી લઈએ તો મિત્રો દરેક વ્યક્તિ પાસે હવે લાઈફ ઇન્સ્યોરન્સ, હેલ્થ ઇન્સ્યોરન્સ અને હેલ્થ પોલિસી હશે. હોસ્પિટલના બિલની હવે નહીં રહે ચિંતા તેવી મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો આપણે જણાવી દઈએ તો દરેક વ્યક્તિ પાસે લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસી અને હેલ્થ પોલિસી હશે. સરકારે તે માટે મજબૂત પ્લાનો બનાવ્યા છે. જાહેરાત અંતર્ગત મિત્રો જો જણાવી દઈએ તો યુનિયન બજેટ બે હજાર પચીસમાં જાહેરાત થઈ શકે, એટલે કે આવનારું જે બે હજાર પચીસનું બજેટ છે તે હવે માત્ર ને માત્ર એક મહિનાથી પણ ઓછું દૂર છે. ત્યારે મિત્રો હકીકતમાં સરકારે બે હજાર સુડતાલીસ સુધીમાં યુનિવર્સલ ઇન્સ્યોરન્સ કવરેજનો ટાર્ગેટ નક્કી કર્યો છે. તેને મિત્રો હું તમને ગુજરાતીમાં સમજાવું તો તેનો મતલબ એ થશે કે સરકારનો એ પ્રયાસ છે કે ભારતના દરેક વ્યક્તિને હેલ્થ પોલિસી મળી રહે, લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસી મળી રહે, એટલે કે સસ્તા ભાવે વીમો મળી રહે, કે જેનાથી ગુજરાતના અથવા તો ભારતના કોઈ પણ વ્યક્તિઓએ દવાખાનાની ચિંતા ના રહે, સારવાર મફતમાં બની શકે. સરકારે તે માટે મિત્રો બે હજાર સુડતાલીસ સુધીનો ટાર્ગેટ નક્કી કર્યો છે, જેને લઈને આ બજેટમાં મિત્રો મોટી મોટી જાહેરાતો થઈ શકે, સસ્તા ભાવે વીમા પોલિસી મળી શકે, તેને લઈને મિત્રો બજેટમાં મોટી જાહેરાત થઈ શકે તેવી મિત્રો આશા દેખાઈ રહી છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો ખેડૂતોએ પોતાનું દુઃખ અહીંયા વ્યક્ત કર્યું છે. મિત્રો ખેડૂતોએ જણાવ્યું છે કે બાગાયત ખેતીમાં સરકારે જાહેર કરેલું રાહત પેકેજ ખૂબ જ ઓછું કહેવાય. એટલે કે મિત્રો ગુજરાતના ખેડૂતોનું અહીંયા એવું કહેવું છે કે સરકાર જે સહાય રાહત પેકેજ આપતી હોય છે તે ખૂબ જ ઓછી છે, ખેડૂતોને તેનાથી કોઈ ફરક નથી પડતો.
કોઈ પણ પ્રકારનો ફાયદો પણ નથી થતો, કારણ કે સરકાર મિત્રો જે કંઈ પણ રાહત પેકેજ જાહેર કરે છે તેની તે વસ્તુ જે છે તે રકમ તો માત્ર ને માત્ર ખેતરની સાફ સફાઈમાં વપરાઈ જાય છે. ખેડૂતોને આ રાહત પેકેજથી કોઈ મોટો લાભ નથી થતો કે એવું ખેડૂતોનું અહીંયા કહેવું છે. અને સાથે જ મિત્રો ખેડૂતોની એવી માંગ છે કે સરકાર જે સહાય અને રાહત પેકેજો આપી રહી છે તેમાં વધારો કરે, કારણ કે અત્યારે જે રાહત પેકેજ આપવામાં આવી રહ્યું છે તે ખૂબ જ ઓછું છે તેવું જણાવીને મિત્રો ખેડૂતોએ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું. તો મિત્રો ખેડૂતોની આ વાતથી તમે સહેમતિ ધરાવશો કે નહીં, કોમેન્ટ સેક્શનની અંદર જરૂરી લખીને જણાવી દેજો. ત્યારબાદના ખૂબ જ મહત્વના સમાચાર મિત્રો જાણી લે તો ખેડૂતોને ટૂંક સમયમાં જ બાર હજાર રૂપિયા મળશે. મિત્રો સરકાર ટૂંક સમયમાં જ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રકમને વધારવાનો પ્રયાસ કરી શકે, કારણ કે છ હજાર રૂપિયાથી વધારીને બાર હજાર રૂપિયા કરવાની યોજના જે છે તે મિત્રો સરકાર બનાવી શકે. આ માટે મિત્રો ચરણજીત સિંહ ચન્નીએ આગેવાની હેઠળ મિત્રો સંસદીય સ્થાયી સમિતિએ મોદી સરકારને તેની ભલામણો પણ કરી દીધી છે, એટલે કે સરકાર સુધી વાત પણ પહોંચાડવામાં આવી ગઈ છે કે ખેડૂતોને જે બે બે હજાર રૂપિયાના હપ્તા આપવામાં આવી રહ્યા છે તેમાં વધારો કરી આપવામાં આવે. આમ મિત્રો જોવા જઈએ તો બે હજાર ઓગણીસમાં આ યોજના શરૂ થઈ છે, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, અને બે હજાર ઓગણીસથી જ મિત્રો સરકાર દરેક હપ્તા બે હજાર રૂપિયાના આપી રહી છે અને વર્ષમાં મિત્રો ત્રણ હપ્તા આપે છે, એટલે કે ટોટલ છ હજાર રૂપિયાની સહાય આપે છે. ત્યારે મિત્રો ખેડૂતોનું એવું કહેવું છે કે ઘણા બધા વર્ષો વીતી ગયા, છ વર્ષ થઈ ગયા છે, તો હવે આ યોજનામાં રકમમાં વધારો કરવામાં આવે. અને મિત્રો ચોક્કસપણે લોકોને એવી આશા છે કે આ બજેટમાં જાહેરાત થશે, બજેટ હવે મહિનો દૂર છે. તો મિત્રો તમારું શું કહેવું છે, કેટલા રૂપિયાનો હપ્તો બે હજારથી વધારીને કરી દેવો જોઈએ, કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. ત્યારબાદના ખૂબ જ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો શૌચાલય બનાવવા માટે બાર હજાર રૂપિયાની સહાય મળશે. મિત્રો ભારતને સ્વચ્છ બનાવવા માટે ભારત સરકાર દ્વારા મફત શૌચાલય યોજના શરૂ કરવામાં આવી હતી. આ મફત શૌચાલય યોજના બે હજાર ચોવીસ માટેની અરજીઓ જે છે તે મિત્રો ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં શરૂઆત હવે થઈ ગઈ છે. જો મિત્રો તમને જણાવી દઈએ ખબર ના હોય તો આ યોજનાનો લાભ મેળવવા માંગતા હોય તો હવે તમે પણ આ યોજના માટે અરજી કરી શકો છો. આ યોજના સંબંધિત મિત્રો અન્ય માહિતી જે છે તે આજના લેખમાં ઉપલબ્ધ હતી. આ યોજના અંતર્ગત મિત્રો બે હજાર ઓગણીસ સુધીમાં દરેક ઘરોમાં શૌચાલય બનાવવાનું સરકારનું લક્ષ્ય હતું. હવે મિત્રો તેને લંબાવી દેવામાં આવ્યું છે અને હવે સરકાર સ્વચ્છ ભારતને પ્રોત્સાહન આપવા માટે ગામડાની અંદર અને શહેરોમાં કોઈ પણ જગ્યાએ જો મિત્રો તમારે શૌચાલય બનાવવું હોય તો સરકાર સીધે સીધી બાર હજાર રૂપિયાની સબસિડી જે છે તે મિત્રો તમને આપશે. ત્યારબાદના ખૂબ જ મહત્વના સમાચાર મિત્રો જાણી લે તો બહેનોને મળશે હવે બાર હજાર રૂપિયાની સહાય. મિત્રો નમોશ્રી યોજના નામની જે સરકારે યોજના શરૂ કરી છે તેને એક વર્ષ પૂરું થવા આવ્યું છે. આ યોજનાની અંદર મિત્રો રકમમાં પણ વધારો કરવામાં આવ્યો છે. હવે દરેક બહેનોને મળશે બાર હજાર રૂપિયાની સહાય. ભારત સરકારે મિત્રો નક્કી કર્યા મુજબની એસસી એસટી કેટેગરીની મહિલાઓ, તેની સાથે બીપીએલ કાર્ડ ધારક, એનએફએસએ કાર્ડ ધારક, પીએમ જયના લાભાર્થી અને દિવ્યાંગતા ધરાવતી બહેનો સહિતની અગિયાર કેટેગરીની મહિલાઓને જે છે તે મિત્રો ખાનગી હોસ્પિટલમાં પ્રસૂતિ બદલ હાલના બાર હજાર રૂપિયા આપવામાં આવશે. મિત્રો, નમોશ્રી યોજના અંતર્ગત પહેલા બહેનોને આની અંદર છ હજાર રૂપિયા જ મળતા હતા, પરંતુ સરકારે હવે તેમાં વધારો કર્યો છે અને હવે બહેનોને પ્રસૂતિ બદલ બાર હજાર રૂપિયાની સહાય જે છે તે નમો નમોશ્રી યોજના અંતર્ગત આપવામાં આવશે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો ખેડૂતોના કાળજાની વેદનાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, કેન્દ્ર અને રાજ્ય સરકાર ખેડૂતોની આવક ડબલ કરવાની વાતો ઘણા સમયથી કરી રહી છે, પરંતુ કૃષિ પ્રધાન દેશની અંદર દેશમાં ખેડૂતો દેવાળિયા બની રહ્યા છે. ત્યારે ગુજરાતમાં મિત્રો ખેડૂતોની આવક કરતા જાવકના પ્રમાણમાં વધારો થયો છે, કારણ કે એક સર્વે સામે આવ્યો છે. એ સર્વેમાં મિત્રો એવું લખવામાં આવ્યું હતું કે ગુજરાતની અંદર જો રહેવું હોય તો ઓછામાં ઓછા છેતાલીસ હજાર રૂપિયાની જરૂર પડે છે સારું જીવન જીવવા માટે. ત્યારે મિત્રો આ એવરેજ મિત્રો ખેડૂતોની આવક જાણીએ તો એક બીજો સર્વે થયો જેમાં ખેડૂતોની દર મહિનાની એવરેજ આવક બાર હજાર સામે આવી છે. તો આ બાર હજાર રૂપિયા સામે છેતાલીસ હજાર રૂપિયાના ખર્ચ કઈ રીતના ખેડૂતોએ પસાર કરવા તે મુખ્ય પ્રશ્ન છે. બીજા નંબર ઉપર મિત્રો જ્યારે ખેડૂતો પાસે પૈસા નથી હોતા, કારણ કે જે પૈસા આવે છે તેમાં પણ મિત્રો ખાસ કરીને પાકો બગડતા હોય છે, કારણ કે માવઠા વાવાઝોડાને લઈને પાકો પણ બગડતા હોય છે, ત્યારે ખેડૂતોને જે છે તે મિત્રો ખર્ચા પહોંચાતા નથી, ત્યારે તે બેંકમાંથી મિત્રો લોન લેતા હોય છે. ત્યારબાદ લોનના પૈસા ભરવા પાસે પણ મિત્રો ખેડૂતો પાસે પૈસા હોતા નથી, જેથી દિવસે ને દિવસે મિત્રો ગુજરાતના ખેડૂતો દેવાળિયા બની રહ્યા છે, દેવામાં ફસાઈ રહ્યા છે. અને લગાતાર ખેડૂતો પાસે મિત્રો ખેડૂતોની એવી માંગણી હોય છે સરકાર પાસે કે ખેડૂતોના દેવા માફ કરી આપવામાં આવે, પરંતુ મિત્રો સરકાર જે છે તે અંગે કોઈ પણ પ્રકારની ચર્ચાઓ કરતી નથી, કોઈ જાહેરાતો પણ કરવામાં આવતી નથી. જો કે મિત્રો બીજા એવા ઘણા બધા રાજ્યો છે જેમ કે તેલંગાણા જેવા રાજ્યો કે જ્યાં મિત્રો ખાસ કરીને ખેડૂતોની બે બે લાખ રૂપિયા સુધીની લોનો માફ થઈ છે. તો ગુજરાતમાં પણ મિત્રો આ લોનો માફ કરવી જોઈએ કે નહીં, તમારો શું મિત્રો અભિપ્રાય છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદ મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો હવે પગાર અટકાવી દેવામાં આવશે. કોનો પગાર અટકશે તે જાણી લઈએ તો મિત્રો સૌ જાણે છે તેમ વિવિધ સરકારી વિભાગના કર્મચારીઓ હોય છે, ઘણા બધા એવા અધિકારીઓ સરકારના હોય છે મિત્રો, ત્યાં તે લોકો મિત્રો જે છે તે પોતાની મિલકતો આવકના જાણીતા સ્ત્રોત કરતાં વધુ હોય છે, છતાં પણ ઓછી દર્શાવતા હોય છે અથવા તો અપ્રમાણસરની મિલકતો દર્શાવતા હોય છે. ટૂંકમાં તમને સમજાવી દઉં તો ઘણા બધા સરકારી કર્મચારીઓ અને વિવિધ સરકારી વિભાગના સ્થાનિક સ્વરાજ્યની મિત્રો સંસ્થાઓના ઘણા બધા અધિકારીઓ એવા હોય છે કે જે પોતાની મિલકત જે છે તે ઓછી દર્શાવતા હોય છે ઓન પેપર એટલે કે પેપરની અંદર. ત્યારે મિત્રો સરકાર આવા ધનપતિઓની શોધી કાઢીને આવા લોકોના પગાર જે છે તે મિત્રો તેના ઉપર અટકાવ લગાવવામાં આવશે. એકત્રીસ જાન્યુઆરી સુધીમાં મિત્રો અધિકારીઓ અને કર્મચારીઓ પોતાની મિલકતો જાહેર કરશે નહીં તો તેમના પગાર સરકાર દ્વારા અટકાવવામાં આવશે. એટલે કે બધા ઘણા બધા મિત્રો કર્મચારીઓ હોય છે કે તેમની પાસે ઘણી બધી મિલકત હોય છે સરકારી કર્મચારીઓ, છતાં તે પોતાની મિલકતો છુપાવતા હોય છે. તો જે પણ સરકારી કર્મચારી હવે પોતાની મિલકત છુપાવશે તો તેને પોતાનો સરકાર તરફથી મળતો પગાર હવે અટકાવવામાં આવશે.
ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો ગુજરાતમાં ભ્રષ્ટાચાર મુદ્દે મિત્રો મોટી જાહેરાતો કરી નાખવામાં આવી છે. મિત્રો, ઘણી વખત જે છે તે એવા ભ્રષ્ટ અધિકારીઓ જે હોય છે તે સરકારની કચેરીઓમાં હોય છે, જેને લઈને ભ્રષ્ટાચારો થતા હોય છે. ઘણી વખત મિત્રો તમે કોઈ પણ સરકારી કર્મચારી અથવા તો કોઈ પણ સરકારી કચેરીએ જાઓ છો ત્યારે તમારા કામ થતા નથી, કારણ કે કેટલાક ભ્રષ્ટ અધિકારીઓ જે છે તે મિત્રો ત્યાં જગ્યા લઈને બેઠા હોય છે. તો આવા ભ્રષ્ટ અધિકારીઓને લઈને મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર હવે એક્શન મોડમાં આવી ગઈ છે. ગુજરાતમાં મિત્રો છેલ્લા ત્રીસ વર્ષથી મિત્રો ભાજપની સરકાર છે અને આ ભાજપના સરકારમાં સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારે અજગરે ભરડો લીધો છે. મોટા મોટા અધિકારીઓ પર મિત્રો ભ્રષ્ટાચાર અને ગેરનીતિના અનેકો ફરિયાદો થઈ રહી છે, ત્યારે હવે ભૂપેન્દ્ર પટેલની સરકાર એક્શનમાં આવી ગઈ છે. રાજ્યના મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આવા અધિકારીઓ કે જે મિત્રો ભ્રષ્ટાચાર ફેલાવે છે અથવા તો જે ભ્રષ્ટ અધિકારી છે તેમની સામે મિત્રો એક્શન લેવા માટે મોટી જાહેરાત કરી દીધી છે, જેમાં હવે એક પછી એક આવા દરેક ભ્રષ્ટ અધિકારીઓ કે જે લોકોને હેરાન પરેશાન કરી રહ્યા છે તેમને સીધા ઘર ભેગા કરવામાં આવશે, એટલે કે છૂટા કરી દેવામાં આવશે. જેથી આવનારા દિવસોમાં મિત્રો હવે તમને ગુજરાતમાં જે છે તે ભ્રષ્ટાચાર ઓછો થતો જોવા મળશે, જેથી લોકોને રાહત મળશે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો બાળકોને ભણાવવા માટે હવે તમને પૈસા મળવાના છે. મિત્રો, ઘણા બધા લોકો એવા હોય છે કે જેમની પાસે પૈસા હોતા નથી, છતાં પણ તેમને તેમના બાળકોને ભણાવવા હોય છે, પરંતુ પૈસાની તંગીને કારણે આવા લોકોના બાળક ભણી શકતા નથી. તો તેવા લોકો માટે સરકાર હવે ઉપાય લઈને આવી છે. હવે આવા લોકોને સહાય આપશે સરકાર. કેન્દ્ર સરકારે મિત્રો વિદ્યાર્થીઓને આર્થિક સહાય આપવા માટે પ્રધાનમંત્રી વિદ્યાલક્ષ્મી યોજના જે છે તે મિત્રો શરૂ કરી છે. બુધવારે મિત્રો કેન્દ્રીય કેબિનેટની આ યોજનાને લઈને મંજૂરી પણ આપી દેવામાં આવી છે. આ યોજનાનું નામ છે મિત્રો વિદ્યાલક્ષ્મી યોજના અને આ યોજનાની અંદર લગભગ બાવીસ લાખ વિદ્યાર્થીઓને જે છે તે સહાય મળવાની છે. આગળના અભ્યાસ કરવા માટે અથવા ઉચ્ચ અભ્યાસ કરવા માટે પૈસાની સમસ્યા હવે કોઈને નહીં રહે, કારણ કે પ્રધાનમંત્રી વિશ્વલક્ષ્મી યોજના જે છે તેના અંતર્ગત સરકાર દસ લાખ રૂપિયા સુધીની સહાયતા આપી રહી છે. તો જો મિત્રો તમારે પણ આગળ ભણવું હોય અને તમારી પાસે પૈસા ના હોય તો તમે પણ મિત્રો પ્રધાનમંત્રી વિદ્યાલક્ષ્મી યોજના અંતર્ગત દસ લાખ રૂપિયા સુધીની સહાય મેળવી શકો છો. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો ભિખારીઓને પૈસા આપશો તો હવે થશે જેલ. મિત્રો, પહેલી જાન્યુઆરીથી ઇન્દોરમાં ભિખારીને પૈસા આપવા ઉપર એફઆઈઆર નોંધવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. કેન્દ્ર સરકારના પાયલોટ પ્રોજેક્ટ હેઠળ મિત્રો ઇન્દોરને ભીમાવૃત્તિ મુક્ત બનાવવા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. તો મિત્રો ખાસ કરીને જેટલા પણ આવા ભિખારીઓ હોય છે તેમને પૈસા આપતા પહેલા મિત્રો જાણી લેજો, કારણ કે મિત્રો આ જેટલા પણ ભિક્ષુકો છે તેમને હવે પૈસા નથી આપવામાં નથી આપવાના, કારણ કે જો તમે મિત્રો આવું કરશો તો તમારા ઉપર એફઆઈઆર કરવામાં આવશે ઇન્દોરની અંદર. ત્યારબાદ મિત્રો તો આ ભિખારીઓનું શું થશે તેને લઈને પણ મિત્રો સરકારે સમાધાન આપી દીધું છે. જેટલા પણ આવા ભિક્ષુકો છે તેમને છ મહિના સુધી રહેઠાણ અને નોકરી ધંધા માટે મદદ કરવામાં આવશે કે જેથી તેને ભીખ માગવાની જરૂરિયાત ના પડે. નોંધનીય છે કે મિત્રો આ ભિક્ષાવૃત્તિ વિરુદ્ધ દેશના દસ શહેરોમાં પ્રોજેક્ટ ચલાવવામાં આવશે, જેમાં દિલ્હી, બેંગ્લોર, ચેન્નઈ, હૈદરાબાદ, ઇન્દોર, મુંબઈ અને અમદાવાદનો સમાવેશ કરેલો છે. તો આ શહેરોના ભિખારીઓને જે છે તે સરકાર છ મહિના સુધી રહેઠાણ આપશે અને નોકરી ધંધા માટે પણ સુવિધા આપશે કે જેથી તેને ભીખ માગવાની જરૂરિયાત ના પડે અને લોકોને પણ તેમને ભીખ નથી આપવાની. અને જો મિત્રો આ પ્રોજેક્ટ સક્સેસફુલ થશે તો મિત્રો તેને વધારે શહેરોમાં પણ અમલમાં મૂકવામાં આવશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો ગામડાઓના વિકાસ મામલે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો ખાસ કરીને ગુજરાતના ગામડાઓને લઈને મિત્રો ગામડામાં રહેતા લોકોનું જીવન સુધારવા માટે અને આધુનિક બનાવવા માટે મિત્રો સરકારે ઉદ્દેશ્ય સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડિજિટલ ઇન્ડિયા અભિયાનની શરૂઆત કરી હતી. સમયની સાથે મિત્રો આ અભિયાન જે છે તે વધારે આગળ ચાલતું ગયું અને વિસ્તૃત થતું ગયું અને આ અભિયાનને સાકાર કરવા માટે ગુજરાત પણ હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ડિજિટલ ગુજરાતની દિશામાં આગળ વધી રહ્યું છે. રાજ્યના મિત્રો ગ્રામીણ વિસ્તારોમાં ઘરોને સ્માર્ટ હોમમાં રૂપાંતર કરવા માટે અથવા તો ગામડાના જે મકાનો છે તેને આધુનિક બનાવવા માટે, ડિજિટલ બનાવવા માટે, ડિજિટલી સશક્ત બનાવવાના ઉદ્દેશ્યો સાથે મિત્રો સરકાર આગામી સમયમાં કામ કરશે. જેને લઈને મિત્રો સુશાસન દિવસ એટલે કે પચીસ ડિસેમ્બરના રોજ મુખ્યમંત્રીના દિશા નિર્દેશન હેઠળ મિત્રો તેની જાહેરાત પણ કરવામાં આવી હતી. એટલે કે મિત્રો આવનારા દિવસોની અંદર જે છે તે મોદી સરકારે જે અભિયાન શરૂ કર્યું છે ડિજિટલ ઇન્ડિયા અભિયાન, આ અભિયાનની અંદર જે છે તે ગામડાઓને સુધારવામાં આવશે, ગામડાઓનો વિકાસ કરવામાં આવશે અને આધુનિક બનાવવામાં આવશે. ત્યારબાદ મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો આ યોજનામાં હવે તમારા પૈસા ડબલ થશે. મિત્રો સરકાર દ્વારા ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરવામાં આવી છે. ખેડૂતોને મિત્રો આ યોજનાની અંદર રોકાણ કરવાનું હોય છે અને અમુક સમય બાદ ખેડૂતે રોકેલા આ પૈસા ડબલ થશે. આમાં મિત્રો ખેડૂતોને જે છે તે પૈસા બમણા કરી આપવામાં આવે છે અને આપને જણાવી દઈએ કે આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ ઉપર સાત પોઈન્ટ પાંચ ટકા જેટલું વ્યાજદર મળે છે. તો આ યોજનામાં મિત્રો તમે ઓછામાં ઓછું હજાર રૂપિયાનું રોકાણ કરી શકો અને તેના ઉપર મિત્રો તમે ધારો એટલું રોકાણ કરી શકો છો. હજાર રૂપિયાથી પણ મિત્રો તમે શરૂઆત કરી શકો. આ રોકાણ તમારે કરવાનું છે, તેના ઉપર તમને સાત પોઈન્ટ પાંચ ટકાનું વ્યાજદર મળશે અને આ યોજનાનું નામ છે કિસાન વિકાસ પત્ર યોજના, જેમાં મિત્રો તમે હજાર રૂપિયાથી પૈસા રોકી શકો અને અનલિમિટેડ રોકી શકો અને આ પૈસા જે છે તે મિત્રો તમારા સાત પોઈન્ટ પાંચ ટકાના વ્યાજ દરે ડબલ થશે. ત્યારબાદ મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો ગુજરાતીઓ માટે મોટી ખુશખબર આપી દીધી છે. હર્ષ સંઘવી ગૃહ પ્રધાને મિત્રો કરી મોટી જાહેરાત. ખાસ કરીને મિત્રો આપણા ગુજરાતની અંદર જે છે તે સંસ્કૃતિનો બચાવ કરવામાં આવે તેવી હર્ષ સંઘવીએ જાહેરાત કરી છે. અને મિત્રો હર્ષ સંઘવીએ વૃદ્ધાશ્રમને લઈને મોટું નિવેદન આપતા જણાવ્યું કે રાજ્યના વૃદ્ધાશ્રમોમાં વડીલોની સંખ્યા ઘટાડવાની જવાબદારી સરકારની છે. તેમજ પોલીસ વિભાગે પણ મિત્રો વૃદ્ધાશ્રમમાં રહેતા વડીલોનું પરિવારને સાથે મિલન કરાવ્યું છે. ત્યારે મિત્રો મોટું નિવેદન આપતા હર્ષ સંઘવીએ એવું જણાવી દીધું કે જેટલા પણ લોકો માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મોકલી દેશે આવા લોકોનો આપણે બહિષ્કાર કરવો જોઈએ અને તેવા લોકોના ઘરે પણ ના જવું જોઈએ, આવા લોકો સાથે મિત્રો વ્યવહાર પણ ના રાખવો જોઈએ તેવી પણ મિત્રો હર્ષ સંઘવીએ જાહેરાત કરી છે. જે પણ તેમના માતા પિતાઓને વૃદ્ધાશ્રમમાં મોકલી દેશે, તમારા પરિવારમાં પણ આવા કોઈ વ્યક્તિ હોય તો તેમની સાથે તમામે તમામ વ્યવહાર બંધ કરી દેવા જોઈએ તેવી પણ જાહેરાત જે છે તે હર્ષ સંઘવીએ કરી છે. તો હર્ષ સંઘવીની મિત્રો આ વાતથી તમે સહેમતિ ધરાવો છો કે નહીં, કોમેન્ટમાં હા અથવા ના લખીને જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો ત્રણસો પચાસ રૂપિયાની નવી નોટો જાહેર થઈ છે કે નહીં તેના વિશે નવા સમાચાર આવી રહ્યા છે. તો માહિતી મિત્રો મેળવી લઈએ તો ખાસ કરીને સોશિયલ મીડિયા ઉપર મિત્રો એક દાવો કરવામાં આવી રહ્યો છે કે ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈ ટૂંક સમયમાં એક હજાર રૂપિયા, ત્રણસો પચાસ રૂપિયા અને પાંચ રૂપિયાની નવી નોટો બહાર પાડવા જઈ રહી છે. વાસ્તવમાં મિત્રો આરબીઆઈએ હજુ સુધી આની પુષ્ટિ કરી નથી. તમારી જાણકારી માટે મિત્રો તમને જણાવી દઈએ કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ તાજેતરમાં બસો અને દસ રૂપિયાની નવી નોટ બહાર પાડી હતી. જ્યારે મિત્રો આ પહેલા આરબીઆઈ દ્વારા બે હજાર પાંચસો અને બસો રૂપિયા અને પચાસ રૂપિયાની નવી નોટો પણ બહાર પાડવામાં આવી હતી બે ત્રણ વર્ષ પહેલા. હાલમાં મિત્રો જે મિત્રો અત્યારે સમાચાર આવી રહ્યા છે કે ત્રણસો પચાસ રૂપિયાની નવી નોટ બહાર પાડવામાં આવી છે. એક સોશિયલ મીડિયા પર દાવો થઈ રહ્યો છે, તેના ફોટા પણ નીકળી રહ્યા છે, તમે બાજુમાં જોઈ શકો. તેના વિશે મિત્રો જે છે તે હજુ સુધી આરબીઆઈ દ્વારા પુષ્ટિ કરવામાં નથી આવી. ઘણી વખત મિત્રો આવી ખોટી અફવાઓ પણ બહાર થતી હોય છે, તો આ એક અફવા જ હોઈ શકે, કારણ કે જો મિત્રો આ સાચી નોટ બહાર પડી હોય તો તેના વિશે આરબીઆઈ જાહેરાત કરે છે. આરબીઆઈ તરફથી મિત્રો આ અંગે કોઈ પણ હજુ સુધી મિત્રો જાહેરાત કરવામાં નથી આવી. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો ખેડૂતોને ખાતામાં પૈસા મળવા જઈ રહ્યા છે, દસ હજાર રૂપિયાની સહાય મળશે. મિત્રો ગુજરાતના દરેક નાગરિકો, મજૂરો, ખેડૂતો અને મધ્યમ વર્ગના લોકો માટે ગુજરાત સરકારે આપ્યા છે રાહતના સમાચાર. હવેથી મિત્રો જનધન ખાતાની અંદર જનધન યોજનામાં ખેડૂતોને, મજૂરોને અને મધ્યમ વર્ગના લોકોને દસ હજાર રૂપિયાનો બેંક ડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે મિત્રો આ દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે કેટલીક શરતો છે. સૌથી પહેલા તો તમારી પાસે જનધન ખાતું હોવું જોઈએ અને મિત્રો તમારી પહેલા મિત્રો આ યોજનાની અંદર માત્ર પાંચ હજાર રૂપિયા જ મળતા હતા, પરંતુ હવે આ જનધન યોજનામાં દસ હજાર રૂપિયા સુધીની સહાય મળે છે. તેની શરત માત્ર એ છે કે એક તમારી પાસે જનધન ખાતું હોવું જોઈએ. તો જો મિત્રો તમારી પાસે પણ જનધન ખાતું છે તો તમને પણ જનધન બેંક એકાઉન્ટની અંદર દસ હજાર રૂપિયાનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે.